હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના આઠ અને હોટલથી ચેકઆઉટ કરી લીધું છે. હવે કંઈક પેટ પૂજા કરશું અને સીધા અહીંથી હવે અમદાવાદ જવા માટે અમે નીકળીશું. અમદાવાદ કેટલા વાગે પહોંચી એના ઉપર ડિપેન્ડ છે કે શું આજે ત્યાં શૂટ કરીશું અમે લોકો. અમે જ્યારે હંમેશા જે જગ્યાએ નાસ્તો કરીને આખી ફૂડ માર્કેટ બંધ છે. કયો ચોક કહેવાય?
કામરે.
કામરેજ. હવે એથી આગળ હવે નીકળ્યા ને એટલે જલારામ કાઠિયાવાડી કરીને છે. જલારામનું નામ પડ્યું, મેં કીધું અહીંયા ચા નાસ્તો ટ્રાય કરી જોઈ. કઢી રહેને દેના, वो नहीं चाहिए. काका को बोलो मिर्च एक गरम मुझे चाहिए, तीखा वाला हो तो तीखा वाला, बड़ा वाला हो तो बड़ा वाला. ચાલો, આ જલ્દી કાઢી લીધા છે.
ખમણ. મને લાગે ઓલા ફ્રાયરમાં ફ્રાય કર્યા.
એટલા છે સારા. જગ્યા એકદમ ડિસન્ટ છે અને જમવા જમવાનું બી સારું છે. ટૂંકમાં મલ્ટી ક્યુઝન રેસ્ટોરન્ટ છે. બધી વસ્તુ તમને આ જગ્યાએ મળી જશે. ગાંઠિયામાં જરાક અમને કચાશ રહી ગઈ હતી, જલ્દી વહેલા આપી દીધા હતા એવું લાગ્યું મને વણેલા ગાંઠિયા. પણ થેપલામાં બધી કસર એ લોકોએ પૂરી પાડી દીધી. થેપલા મેથીવાળા હતા, બહુ સરસ હતા. સાથે ચટણી, આચાર એ બધું હતું. કેટલાય લોકો ઢોસાને એવું ખાતા હતા. એટલે ફેમિલી સાથે આવો, એસીમાં બેસીને ખાવું પીવું હોય તો બી સારી વ્યવસ્થા છે. આ લોકેશન હવે યાદ રહેશે સુરતથી નીકળીને. જો લોચો નહીં ખાવું હોય તો આ, નકર પછી આવું કંઈ ફેમિલી સાથે હોય ને આવું કંઈ ખાવું પીવું હોય એસીમાં બેસીને તો આ જલારામ ટોલના કાપેલા.
મારા નસીબમાં ગરમ ખાવાનું નથી, એમ એના નસીબમાં છે ને પાણી પીધું ઠંડુ.
આ દાઢી નથી કરવાની હવે?
જાઉં છું જો હવે સીધો.
દાઢી વગર વીડિયો ન આવે બાપુજી.
હાલો હવે દાઢી કરવા જાઉં છું. હાલ બાવા જેવા લાગી.
બાવા જેવા લાગી છે.
બે દી ભાઈને અરે કામમાં હતો ને, ભાઈની અરે કામમાં હતો, હોસ્પિટલમાં મેડિકલ કામ આવ્યું હતું એટલે એમાં રહી ગયું.
હમ એ રહી ગઈ. આજે વઘારવાના છે મગ. છૂટા મગ બાફી લીધા છે, પાણી ઉકાળીને એમાં મગ નાખી દીધા, ચડી ગયા એટલે પછી કાઢી લીધા. બા એક ઝોલું ખાઈ લે ત્યાં મારે મગ થઈ જાય. એની માટે લીધા છે મરચાં, મોટા કટકા છે કારણ કે બાને મોઢામાં ન આવે. લીમડો અને લસણ ખાંડેલું. થોડુંક મીઠું ઓછું લાગ્યું એટલે એડ કર્યું હજી. બાકી છૂટા મગ જો કેટલા સરસ થયા છે. અને એમને એમ દહીં હારે ખાઈને તોય મજા આવે. આનંદને દહીં હારે ભાવે. આમાં જરાક લીંબુ નીચવીને એમને એમ ખાય તોય હાલે, અને દહીં મગ ખાય તોય મજા આવે. આ છે આપણા મગ રેડી, એકદમ ગરમ થઈ ગયા છે અને મસાલો એ બરાબર ચડી ગયો છે અને તેલ માપે માપે છે. જે અમૂલનું દહીં લેવા જવું પડશે છાશ કરવા માટે. બાકી મગ ભાત, રોટલી, કેરીનો રસ બધુંય તૈયાર. હવે નીચે જઈ અને દહીં લઈ આવું ફટાફટ.
બીજું કાંઈ ન કહેવાય. બેન રવાનો શીરો કરે.
શું કહો છો બા?
એ બેન રવાનો શીરો કરે છે.
અહીંયા રવો શેકાય છે ઘીમાં, અહીંયા ગરમ પાણી થાય છે. અને રવો એટલી ખાંડ લીધી કે એનાથી ડબલ, એનાથી થોડીક ઓછી.
એનાથી થોડીક ઓછી. હમ.
એસી ખાંડી લીધી.
હા, ત્યાં કેસર.
આ કેસર પલાળી નાખ્યું.
કેસર પલાળ્યો, એલચી ખાંડી લીધી ને વાર દ્રાક્ષ કાઢીને રાખી છે. હાલો, રવો શેકાઈ જાય પછી ખાંડ.
પાણી ઉકળ, હા, ખાંડ જો પાણી ઉકળવા માંડ્યું.
દીદીએ જ ફાસ કર્યો બા. આમાં કેસર
ઉકળેલું પાણી નાખવાનું.
બંધ કરી દે.
અને આ ઉકાળેલું પાણી.
અને છેલ્લે એલચી ટોચેલી. આ લાસ્ટમાં ટોપ સૂકું સૂકું ટોપરું.
સૂકું સૂકું ટપરું.
વાહ, સુગંધ તો સરસ આવે છે.
હમ ભગવાનને ભોગ ધરાવો હોય તો સરસ જ બને ને, આપણે તો શું બનાવીએ?
હમ
આમાં તો સ્વાદ ભગવાન જ પૂરે ને, આપણે થોડા પૂરીએ.
રામ ભગવાનનો ભોગ.
ભગવાનને થાળ ધરાઈ ગયો છે. છાશ, કેરીનો રસ, મગ, રવાનો શીરો. હવે બહારનું જમવા બેસવાનો ટાઈમ થઈ ગયો છે.
હા
આજ તો બાન ફેવરેટ ગયડું ગયડું રવાનો શીરો.
હા, રવાન શીરો આજ રામજી રામ ભગવાનને ધરવા કર્યો છે.
હમ.
છૂટા મગ.
આપણું અમદાવાદ હો ભાઈ, રિવરફ્રન્ટ આવી ગયું છે. અત્યારે બપોરના એક વાગ્યા, અમદાવાદમાં એન્ટર થઈ ગયા છે અને બસ હવે અહીંયા લોકેશન છે ત્યાં અમે જઈએ છીએ. દીપુભાઈ જ્યાં છે ત્યાં. પતંગ હોટલ આવી છે
ના, પાછળ પાણી ટાંકો હે ઓલી પાછળ.
કે પાણી ટાંકો છે?
ના હશે હો.
પતંગ હોટલ છે, પતંગ હોટલ આવી. પતંગ રિનોવેશન થઈને તૈયાર થઈને ચાલુ થઈ ગઈ ને, જો હવે દેખાશે. હમ બોલો, આ પાણી ટાંકો કહે છે.
હા, આપણે આ વખતે આમ ઓલું ગામ ચીરીને આવ્યા ને એટલે મેં કીધું પેલા વહી જઈએ.
બસ હવે મળીએ દીપુભાઈને.
એ બીજું આનંદ, મજા?
મજા મજા. તમે કયો,
યસ, મજામાં.
મજા મજા દીપુભાઈ.
બીજું
કઈ બાજુ પ્રસ્થાન કરવાનું છે?
અહીંથી જઈએ.
કેવી છે ગરમી અહીંયા?
બહુ જબરદસ્ત ગરમી છે અહીંયા.
હમ
અમારા ઇલેક્ટ્રોનિક્સમાં તો ભૂકા બોલાવી દીધા લોકોએ.
એમ.
વેઇટિંગમાં વારો એ લોકોને ચાર ચાર દાડાનું વેઇટિંગ એ એસી ફિટિંગ માટે તો. જોકે હવે સિઝન હવે પહેલી જૂનથી ઓછી થઈ છે, તો તોય થોડી થોડી ચાલે છે.
હમ
જોકે હવે કંપનીમાં જ માલ નથી. હવે અમદાવાદની બ્રાન્ચોમાં લગભગ કંપનીમાં બહુ ઓછો માલ છે.
હમ
આવે છે ને પતી જાય, આવે છે ને પતી જાય છે.
હવે જરૂર પડી જ છે બધાને, ઘરે ઘરે એસી ની જરૂર પડે એવું છે.
હા, અને ગરમી વધી ગઈ ને, અને એકચ્યુઅલી આ બધી ગરમી બી પ્રદૂષણ ને એસીની જ છે, સાચું વધારે પડતી.
એસી ની જ છે.
હમ લોકોને શું ખબર પડતી નથી ને, બધા એસીઓને પ્રદૂષણ એટલું બધું વધી ગયું ને એસીની બી ગરમી છે તો જાય ક્યાં યાર?
હા. હમ હમ
બધી અહીંયા જ લાગવાની ને બધી, શું કરવું છે?
હમ અમદાવાદમાં શૂટ ચાલુ થઈ ગયું છે ખરા મજાનાનું. બપોરના વાગ્યા જ અઢી.
અઢી વાગ્યા.
હમ છોકરાઓ સળગેલી ગાડીમાં બેસવા માટે તૈયાર છો?
ઓલું પાપડ કરીને દેખાડીએ.
અમદાવાદના રસ્તા ફોડીએ.
બપોરે ટાઈમનો ગરમીમાં જુઓ ને, રસ્તા સુનસાન બહુ.
હમ
અમદાવાદની ઢાલની પોળ કહેવાય, ઢાલની પોળ.
ઢાલની પોળ.
હા, ઢાળની પોળ બહુ જૂનું હેરિટેજ પ્રોપર્ટી અંદર બધી બહુ બધી.
હમ દીપુભાઈ,
હેડો હેડો, જલ્દી હેડો,
કેવી છે ગરમી?
વિડીયો બધો એટલે જલ્દી, ગરમી બહુ છે.
એ તો ગયો.
એ इंस्टाग्राम में, यूट्यूब में, फेसबुक में હિટ એન્ડ ડ્રાઈવ. હા, હિટ એન્ડ ડ્રાઈવ જો એ નાલો તો બસ. હા
હા હા કન્ટિન્યુ બપોરના શૂટ કરી છે અને અત્યારે મણિનગર વિસ્તારમાં છીએ.
સોડા શોધવા માટે.
સોડા શોધવા માટે લગભગ ચાર પાંચ કિલોમીટર આવજાવ કરી લીધું.
સોડા નહીં મળતી,
આ એરિયામાં ક્યાંય અમને સોડા ન મળી, બોલો.
એટલે સોડાની રિક્ષા જ નહીં, જરૂર ટેમ્પો હોય ને.
સિકંજી મળે છે પણ સોડા નહીં.
હમ
માંડ એક હવે શેરડીના રસવાળો મળ્યો.
એવું.
કયા ક્યાં આવ્યા?
આપણે આયા હતા નીરુબેનના ત્યાં, ચૈતન્ય સોસાયટીમાં દેરાણી જેઠાણીનું આઈસ્ક્રીમ ખાવા માટે.
ઓકે.
આ આઈસ્ક્રીમ પોતે જ અહીંયા પોતે જ પાછળ બનાવે છે અને આ નીરુબેન પોતે જ અંદર જતા અને એમના હસબન્ડ છે એ ત્યાં ચાલી નથી શકતા. અહીંયા તમે આઈસ્ક્રીમ ખાશો ને સાહેબ, હું તમને કહું છું કે તમે બધાના આઈસ્ક્રીમ ભૂલી જશો.
એમ.
પોતે જ દૂધ ઉકાળીને પ્રોસેસ કરીને પાછળ જ બનાવે છે.
ઓકે.
કોસ્ટલી છે અહીંયા આઈસ્ક્રીમ, બહુ કોસ્ટલી છે, બધા ભાવ પ્રમાણે કોસ્ટલી છે, પણ વસ્તુ બહુ ચોખ્ખી જ આપે છે બનાવીને.
હમ
અહીંયા ચાલુ છે ભાઈના બ્લોગનું એડિટિંગનું કામ. પંદર વીસ મિનિટનું કામ છે, કામ પતી જાય ત્યાં દીદીનો ફોન આવી ગયો કે આપણે બે બુક સેલ્ફ જોવા જવું છે, ફ્રી હોય તો. મેં કીધું મારે પંદર વીસ મિનિટનું કામ બાકી છે, તો તમે અહીંયા આવી જાઓ ઓફિસે જૂના ઘરે, પછી અહીંયાથી આપણે બુક સેલ્ફ જોઈ આવી. એટલે ફટાફટ કામ પતાવી અને જઈએ બજારમાં.
હજુ જસ્ટ હોટલે પહોંચ્યા, ગાડી પાર્ક કરી બેઝમેન્ટમાં, હવે ઉપર જાઉં છું. હમ ચાલો, આ છે અમારો રૂમ. વાહ, વ્યૂ તો સારો છે.
ચાર્જિંગ એક મૂકી દીધી, બીજું કઈ મૂકવું હોય લેપટોપ ને આવ્યું બેકઅપ લઈ.
હમ.
અમે આવ્યા છીએ રૈયા રોડ વાળું સંજય ફર્નિચર સેલ્ફની સામે, પણ અમારે જેવું બુક સેલ્ફ જોઈએ છે એવું અમને અહીંયા બી ન મળ્યું. એ ભાઈ એમ કીધું એવું તો તમારે બનાવડાવવું પડે. એ ભાઈનું કહેવાનું એમ છે કે તમે જેવું લાકડાનું ગોતો છો ને ફેન્સી, એવા તો બધા ઓનલાઈન જ મળશે, એવા તો ક્યાંય રાજકોટની શોપ ઉપર મળવા તો મુશ્કેલ છે. અને કાં કોઈ બનાવતું હોય કસ્ટમાઇઝ તો એ મોંઘું પડશે. એટલે હવે બીજી જગ્યાએથી એડ્રેસ લેવાય છે, પછી જોઈ. અહીંયાના વડાપાઉં બાપુજીને બહુ જ ભાવે છે. હનુમાન મઢી આગળ દેવપોસ્ટ મેડિકલની પાછળ ફૂલ ભીડ હોય છે અહીંયા વડાપાઉં ખાવા. બાપુજી માટે વડાપાઉં લેવા અહીંયા ઊભી છું. પાર્સલ થાય છે પેક. બાપુજી ખાય છે એના ફેવરિટ જગ્યાના વડાપાઉં. પાલકની ભાજી નો ભાવે ને?
ના, એ તારે ખાવાની.
બા ખાય છે પાલકની ભાજી અને ખીચડી, અને આ બાજુ વડાપાઉં.
એ હામાં બેઠા બેઠા આપણને ઓલું કરે.
બરાબર છે ને?
હમ એટલે છો.
બાપુજીને આ જગ્યાના જ વડાપાઉં ભાવે છે, બીજા કોઈના નહીં. આ છેલ્લો ઘાણો હતો આપણા નસીબ, બાકી આઈ ન મળત.
ઉધાર આપે છે ને એટલે
કોઈ ઉધાર નથી આપતું.
નહીં, ઉધાર આપતા છે અહીંયા. હાલો, લાલ ચટણી.
પાલકની ભાજી ને ખીચડી એ સરસ લાગે.
અમે વોકિંગ કરીને આવી ગયા છીએ, હું ને બાપુજી. ના, જોક્સ ચાલુ છે અંદર.
નામ હતું રેખા, મને ત્રિકોણ બનાવી.
ચાલો, અત્યારે તો હજી કાંઈ જમવાનો ઈરાદો છે નહીં, કેમ કે ઘણું બધું ખાધું પીધું છે અમે ઓલરેડી. પછી જો કદાચ કાંઈ રાતે ઈચ્છા થાય તો નક્કી નહીં. અને એક જૂનો એક ફ્રેન્ડ છે, એ ઓન the way છે, એ કહેતા હતા કે મળવા આવશે, જોઈએ. પણ થાક્યો છું ગજબ, કેમ કે સવાર સાત વાગે ઉઠીને આઠ વાગ્યાનો સુરતથી નીકળ્યો તો અત્યારે રાતના સા પોણા નવ વાગ્યા છે. અને અમદાવાદના આ ટ્રાફિકમાં કન્ટિન્યુ ચાર બે વાગ નહીં દોઢ વાગે આવ્યો હતો. દોઢ વાગ્યાથી અમદાવાદમાં ગાડી બંધ નથી કરી, કન્ટિન્યુ આમથી આમ બંધ થઈ હોય તો ખાલી શૂટ કરવા પૂરતું શૂટ કરીને પાછા ગાડીમાં, અને આ છેડેથી ઓલા છેડે દોઢ દોઢ બબે કલાક તો આવવા જવામાં વહી ગઈ છે. પણ સરસ મજાના વિડીયો શૂટ થઈ ગયા છે અને હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. ભાઈ અહીંયા બેકઅપ લેવા માંડ્યા છે, તમે જોઈ શકો છો. અને મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. અને આઈ એમ સોરી કે ગઈકાલનો વ્લોગ લેટ થયો છે. એનું કારણ આ જ હતું કે ગઈકાલ એના આગલા દિવસે રાતે દોઢ બે વાગે સૂતો હતો, સવારે ઉઠી ગયો હતો, એટલે જર્નીમાં continue travelling shooting travelling shooting એમાં એડિટમાં લેટ થઈ જાય છે. પણ આપણે કોશિશ કરશું રેગ્યુલર રહેવાની. અને વિડીયો પસંદ આવે તો એક વિડીયોને લાઇક આપી દેજો. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.